ત્યારે જે ગુજરાત પ્રદેશમાં જે આ માહોલ બધો ચાલી રહ્યો છે ને જે અમારા ક્ષત્રિય સમાજનો રોષ છે અને જે અમારા ક્ષત્રિય સમાજનું રૂપાલા સાહેબ દ્વારા જે અપમાન કરવામાં આવ્યું છે એનાથી અમે બધા ક્ષત્રિય સમાજ નારાજ છીએ અને વીસ વર્ષથી હું ભાજપનું કામ કરું છું આમ તો પહેલો મત મારો નહોતો સત્તર વર્ષ થયા હતા મારા

અને વહેલી તકે એનું સુખદ સમાધાન આવે અને ભાજપના મોરડી મંડળને હું પ્રાર્થના કરું છું કે આના માટે કંઈક પ્રયત્નો કરે ભારત માતા કી જય